હિના, સમાચારની શરૂઆત કરીશું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશવાસીઓને Kutch રણ ઉત્સવમાં ભાગ લેવા માટે પ્રેરિત કરી રહ્યા છે. કચ્છના સમુદ્ર સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને કુદરતી સૌંદર્યની ઉજવણી માટે દર વર્ષે આ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. પીએમએ તેમના ઇન્સ્ટાગ્રામ પરથી કચ્છનો એક વીડિયો શેર કર્યો છે, જેના કેપ્શનમાં તેણે જણાવ્યું કે આ ફેસ્ટિવલ માર્ચ બે હજાર પચીસ સુધી ચાલશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લખ્યું, આવો, ચાલી રહેલા રણ ઉત્સવ દરમિયાન કચ્છના પ્રાચીન સફેદ રણ, ભવ્ય સંસ્કૃતિ અને ઉષ્માભર્યા આતિથ્યનો અનુભવ કરીએ. માર્ચ બે હજાર પચીસ સુધી ચાલનાર આ તહેવાર તમને અને તમારા પરિવારને ક્યારેય ભૂલશે નહીં એવો અનુભવ બનવાનું વચન આપે છે. આવી સ્થિતિમાં દેશ વિદેશથી આવતા પ્રવાસીઓ સફેદ રેતીના વિશાળ મેદાનમાં ચાંદની રાતનો આનંદ માણી શકે છે. ઉપરાંત તેઓ કચ્છની પરંપરાગત કલા, સંસ્કૃતિ અને હસ્તકલાનો અનુભવ કરી શકે છે. કચ્છના રણ ઉત્સવમાં અનેક પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે. હેન્ડીક્રાફ્ટ માર્કેટ અને ફૂડ સ્ટોલ પણ અહીં ઊભા કરવામાં આવ્યા છે. આ ઉત્સવમાં તમે કચ્છના લોકનૃત્ય, સંગીત અને રંગભૂમિનો અનુભવ કરી શકો છો. ઉપરાંત તમે અહીં બંધની સાડીઓ, ચાંદીના ઝવેરાત અને લાકડાના રમકડા જેવી સ્થાનિક હસ્તકલા ખરીદી શકો છો. અહીંના કારીગરો તેમના બ્લોક પ્રિન્ટિંગ, માટીકામ, લાકડાની કોતરણી અને ધાતુની કારીગરી માટે જાણીતા છે. આ ફેસ્ટિવલનું આયોજન ભારત પાકિસ્તાન બોર્ડર પર કરવામાં આવ્યું છે, જ્યાં તમે ઊંટની સવારીનો આનંદ પણ લઈ શકો છો.